टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે ભારતના મહાનાયક સરદાર વલ્લભભાઈ પટેલની વાત કરીશું, જેમણે ત્રણ વર્ષ અને ચાર મહિનામાં જ ભારતના વિશાળ સામ્રાજ્યનું નિર્માણ કર્યું. આજે આપણે કાશ્મીરથી લઈને કન્યાકુમારીના જે નકશા પર ગર્વ કરીએ છીએ એની ક્રેડિટ સરદાર સાહેબને જાય છે. અંગ્રેજો અનેક ભાગમાં વહેંચાયેલું ભારત છોડીને ગયા હતા. જો કે પાંચસો ને ત્રેસઠ રજવાડાઓને જોડીને સરદાર સાહેબે ભારતનું નિર્માણ કર્યું. એકત્રીસમી ઓક્ટોબરે તેમની જન્મજયંતિ છે. તમે કદાચ સરદાર સાહેબ વિશે સ્કૂલમાં ભણ્યા હશો, મીડિયા અને સોશિયલ મીડિયા પર તેમના વિશે સાંભળ્યું હશે. જોકે આજે અમે તેમના જીવન ચરિત્રની કેટલીક અજાણી વાતો તમને જણાવીશું. ભારત દેશ ક્યારે સરદાર વલ્લભભાઈ પટેલનું ઋણ ચૂકવી નહીં શકે. તેમનું ઋણ ચૂકવવા માટે તમારે તેમણે બતાવેલા માર્ગ પર ચાલવું પડે. તેમણે બતાવેલો માર્ગ જાણવા માટે તમારે તેમના જીવનને જાણવું પડે. સરદાર સાહેબની આ ગાથાને તમે રસથી માણજો. વલ્લભભાઈ પટેલને તેમના પિતા ઝવેરભાઈ પાસેથી દેશભક્તિ વારસામાં મળી. તમને કદાચ ખ્યાલ નહીં હોય કે અઢારસો સત્તાવનના બળવામાં ઝવેરભાઈ પણ દેશ માટે લડ્યા હતા. તેઓ રાણી લક્ષ્મીબાઈની સેનામાં એક સૈનિક તરીકે લડ્યા હતા. ઝવેરભાઈ અન્યાય સહન નહોતા કરી શકતા. સરદાર પટેલ પણ એવા જ હતા. ઇન્દોરના રાજા મલ્હારરાવ હોલકર ત્યાંની જનતા પર અત્યાચારો કરતા હતા. આ અત્યાચારોનો સ્થાનિક લોકો વિરોધ કરતા હતા. આવા લોકોને ઝવેરભાઈએ સપોર્ટ આપ્યો હતો, જેના કારણે જ મલ્હારરાવ હોલકરે ઝવેરભાઈને કેદ કરી લીધા હતા. ઝવેરભાઈ ખૂબ જ બુદ્ધિશાળી હતા. એક દિવસ ચેસની રમતમાં રાજાની બાજી ફસાઈ ગઈ. તે સમયે ઝવેરભાઈ કેદી હોવા છતાં તેમણે રાજાને એ ચેસની રમતના ચક્રવ્યૂહમાંથી બહાર નીકળવા માટે એક ચાલ બતાવી. રાજા એ બાજી જીતી હતી, એટલે રાજા ખુશ થઈ ગયા. તેમણે ઝવેરભાઈને મુક્ત કર્યા. ઝવેરભાઈ પોતાના પૂર્વજોના ગામ કરમસદમાં પાછા ફર્યા અને ખેતી કરવા લાગ્યા. આખી દુનિયા માને છે કે અઢારસો પંચોતેરની એકત્રીસમી ઓક્ટોબરે સરદાર સાહેબનો જન્મ થયો હતો. જોકે સરદારની સાચી જન્મ તારીખ વિશે કોઈ નક્કર માહિતી ઉપલબ્ધ નથી. મેટ્રિકની પરીક્ષામાં તેમણે એકત્રીસમી ઓક્ટોબર જન્મ તારીખ લખાવી હતી.
સરદાર વલ્લભભાઈ પટેલ ભણવામાં ખૂબ હોશિયાર હતા, સાથે જ તેઓ બીજા વિદ્યાર્થીઓના અધિકારો માટે લડતા હતા, જેના કારણે જ આ વિદ્યાર્થીઓ વલ્લભભાઈ પટેલને પોતાના સરદાર માનતા હતા. અહીં એક ઘટના ખૂબ જ ખાસ છે. નડિયાદની સ્કૂલમાં એક દિવસ વર્ગનો સમય શરૂ થઈ ગયો. જોકે શિક્ષક જ નહોતા આવ્યા. વિદ્યાર્થીઓ શિક્ષકની રાહ જોતા રહ્યા. જોકે શિક્ષક તો સ્ટાફ રૂમમાં બીજા શિક્ષકોની સાથે વાતચીતમાં મશગુલ હતા. હવે રાહ જોઈને વિદ્યાર્થીઓ કંટાળી ગયા. કંટાળો દૂર કરવા માટે એક વિદ્યાર્થીએ ગીત ગાયું. બીજા વિદ્યાર્થીઓને તો મજા પડી ગઈ. તેમણે પણ સૂરમાં સૂર મિલાવ્યો. એ પછી તો ક્લાસરૂમમાં જાણે કે સમૂહ ગાન શરૂ થઈ ગયો, જેનો અવાજ સ્ટાફ રૂમ સુધી પહોંચ્યો. આ સમૂહગાનથી વાતચીત ભંગ થતાં શિક્ષકને ખૂબ ગુસ્સો આવ્યો. તેઓ ક્લાસરૂમમાં આવ્યા. તેમનો ગુસ્સો જોઈને વિદ્યાર્થીઓની બોલતી બંધ થઈ ગઈ. જો કે એક વિદ્યાર્થીથી રહેવાયું નહીં. તેણે સંભળાવી દીધું કે તમે ઓફિસમાં ટો ટપ્પા કરો અને વર્ગમાં સમયસર આવીને ભણાવો નહીં તો અમે ગાવાના બદલે શું રડીએ? આ વિદ્યાર્થીના શબ્દો શિક્ષકથી સહન ન થયા. શિક્ષકે એ વિદ્યાર્થીને ક્લાસરૂમની બહાર જવા કહ્યું. આ વિદ્યાર્થી તો ચૂપચાપ પોતાના પુસ્તકો લઈને ક્લાસરૂમની બહાર નીકળ્યો. એ પછી તો બીજા બધા જ વિદ્યાર્થીઓ પણ ક્લાસરૂમમાંથી બહાર નીકળી ગયા. આખો દિવસ એક પણ વિદ્યાર્થી ક્લાસરૂમમાં નહોતો ગયો. બીજા દિવસે પણ એવી જ સિચ્યુએશન રહી હતી. હવે શિક્ષક મૂંઝાઈ ગયા. તેમણે આચાર્યને ફરિયાદ કરી. આચાર્યએ શિક્ષકને અરીસો દેખાડનાર વિદ્યાર્થીને માફી લખવા માટે કહ્યું હતું. જો કે આ વિદ્યાર્થીએ આચાર્યને પણ ચોખ્ખે ચોખ્ખું સંભળાવી દીધું કે સાહેબ, વાંક તો શિક્ષકનો છે. વર્ગમાં આવવાના બદલે સાહેબ ગપ્પા મારતા બેસી રહ્યા હતા. આ વિદ્યાર્થીએ આચાર્યને એમ પણ કહી દીધું કે માફી તો સાહેબ જ માગે, કેમ કે દોષ તેમનો છે, અમારો નહીં. આ વિદ્યાર્થીની નિડરતા જોઈને આચાર્ય બધા સ્ટુડન્ટને ક્લાસરૂમમાં જવા કહ્યું. બીજા બધા જ વિદ્યાર્થીઓ આગેવાની લેનારા વિદ્યાર્થીને શાબાશી આપતા રહ્યા. મોટી જીત મળી હોય એમ તેઓ મલકાતા મલકાતા ક્લાસરૂમમાં પ્રવેશ્યા હતા. આ વિદ્યાર્થીઓને એ સમયે ચોક્કસ જ ખ્યાલ નહીં હોય કે તેમનો આ સાથી અંગ્રેજોના સામ્રાજ્યના પાયાને હચમચાવી નાખશે. આ નીડર વિદ્યાર્થી સરદાર વલ્લભભાઈ પટેલ હતા. વિદ્યાર્થી કાળ દરમિયાન તેમની નિડરતા અને અન્યાય સામેની લડતની અનેક ઘટનાઓ છે. Life and Work of Sardar Vallabhbhai Patel પુસ્તકમાં પીડી સાગીએ એક ઘટનાનો ખાસ ઉલ્લેખ કર્યો હતો. વલ્લભભાઈ પટેલની સ્કૂલમાં એક શિક્ષક શાળાના પુસ્તકો અને પેન્સિલ ખોટી રીતે માર્કેટમાં વેચી દેતા હતા. વલ્લભભાઈને એના વિશે ખબર પડી. તેમણે એનો વિરોધ કર્યો. છ દિવસ સુધી તેઓ ધરણા પર બેસી રહ્યા હતા. આખરે એ શિક્ષકની કરતૂતનો પર્દાફાશ થયો. આ ધરણાથી જ તેમના જીવનમાં સત્યાગ્રહની શરૂઆત થઈ હતી.
તેઓ ઓગણીસો દસમાં બેરિસ્ટર થવા માટે ઇંગ્લેન્ડમાં પહોંચ્યા હતા. તેમણે ત્રણ વર્ષનો અભ્યાસક્રમ માત્ર અઢાર મહિનામાં જ પૂરો કર્યો હતો. એટલું જ નહીં, ફર્સ્ટ ક્લાસ મેળવીને પચાસ પાઉન્ડનો પારિતોષિક પણ મેળવ્યો હતો. બેરિસ્ટર થઈને તેઓ ભારતમાં આવ્યા ત્યારે તેમની પાસે તકોનો કોઈ જ અભાવ નહોતો. તેમને મુંબઈમાં જજ બનવાની અને લો કોલેજમાં પ્રાધ્યાપક બનવાની ઓફર મળી ચૂકી હતી. જોકે તેમણે આ બંને ઓફર્સને ફગાવીને ગુજરાતમાં જ પ્રેક્ટિસ કરવાનું પસંદ કર્યું હતું. લંડનમાં તેઓ બેરિસ્ટર થયા હતા. એ સમયગાળાના દુર્લભ દસ્તાવેજી પુરાવા દશકાઓ બાદ બ્રિટનમાંથી પાછા મેળવવામાં આવ્યા છે. સરદાર પટેલે મિડલ ટેમ્પલ ખાતે બેરિસ્ટરના અભ્યાસ માટે ભરેલા એડમિશન ફોર્મ સહિત અનેક દસ્તાવેજો મેળવાયા છે. તેઓ ઓગણીસો દસથી ઓગણીસો તેર દરમિયાન ઇંગ્લેન્ડમાં રહ્યા હતા. ઇંગ્લેન્ડમાં ભણીને આવ્યા તો તેમણે ગુજરાતમાં વકીલાત શરૂ કરી હતી. તેઓ ખેડૂતોના અનેક કેસીસ લડતા હતા. ધીરે ધીરે ગુજરાતના સૌથી વધુ ફી લેનારા વકીલોમાં તેમનો સમાવેશ થતો હતો. સરદાર પટેલ એ સમયે વકીલાત કરીને મહિને ચારથી પાંચ હજાર રૂપિયાની કમાણી કરતા હતા. તેઓ સામાન્ય રીતે આણંદ, બોરસદ અને ગોધરામાં પ્રેક્ટિસ કરતા હતા. તેઓ નાનામાં નાના માણસથી લઈને અત્યંત ધનવાનોના કેસીસ પણ લડતા હતા. અંગ્રેજોના રાજમાં જજ અને સરકારી વકીલ પણ અંગ્રેજો હતા. આમ છતાં સરદાર પટેલ પોતાની ધારદાર દલીલોથી જીત મેળવતા હતા. સરદાર પટેલ નવરાશની પળોમાં અમદાવાદની ગુજરાત ક્લબમાં જતા હતા. અહીં તેઓ પત્તાની રમત બ્રિજ રમતા હતા. આ રમતમાં કુશાગ્ર બુદ્ધિ ધરાવતા લોકો જ જીતી શકે. ગુજરાત ક્લબમાં સરદાર સાહેબની સાથે જીવી માવળંકર પણ આવતા હતા. ભારતને આઝાદી મળ્યા બાદ માવળંકર લોકસભાના પ્રથમ અધ્યક્ષ બન્યા હતા. ઓગણીસો પંદરની વાત છે. એ સમયે મોહનદાસ કરમચંદ ગાંધી આખા દેશમાં ફરી રહ્યા હતા. આઝાદીનું આંદોલન ચાલી રહ્યું હતું. જો કે એ સમયે સરદાર પટેલ તો પોતાની વકીલાતમાં જ બિઝી હતા. આખરે સરદારના જીવનમાં ગાંધી આવ્યા, જેના વિશે અમે તમને વિસ્તારથી જણાવીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેક. બ્રેક બાદ આપનું સ્વાગત છે. સરદાર પટેલનું જીવન આપણા સૌ માટે ખૂબ જ પ્રેરણાદાયી છે. મહાત્મા ગાંધી અને સરદાર પટેલ બંને દેશની આઝાદીમાં ખૂબ જ મોટું યોગદાન આપ્યું છે. હવે તેમની બંને વચ્ચેની મુલાકાતોની વાત કરીશું. ગાંધીજી ઓગણીસો પંદરની પહેલી ફેબ્રુઆરીએ અમદાવાદમાં આવ્યા હતા. અહીં રેલવે સ્ટેશન પર તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્રીજી ફેબ્રુઆરીએ અમદાવાદમાં ગાંધીજીનું સંબોધન હતું. બીજી તરફ ગુજરાત ક્લબમાં સરદાર પટેલના સાથીઓએ તેમને કહ્યું કે ચાલો આપણે ગાંધીજીને સાંભળવા જઈએ. સરદારને કોઈ જ રસ નહોતો. જો કે એ જ દિવસે આયોજક ગાંધીજીને સંબોધન પહેલાં ગુજરાત ક્લબમાં લઈને આવ્યા. અહીં સરદાર અને ગાંધીજીની મુલાકાત થઈ હતી, જેના પછી સરદાર ગાંધીજીના વિચારોથી પ્રભાવિત થયા હતા. ગાંધીજી અને સરદાર બંને ગુજરાત સભાના સભ્ય બન્યા હતા.
આ સંસ્થાની અઢારસો ચોર્યાસીમાં અમદાવાદમાં સ્થાપના કરવામાં આવી હતી. ગુજરાત સભાના સભ્ય બન્યા બાદ ગાંધીજી અને સરદાર એક સાથે કોંગ્રેસના અધિવેશનમાં જવા લાગ્યા હતા. સૌથી પહેલાં તેઓ બંને ડિસેમ્બર ઓગણીસો પંદરમાં મુંબઈમાં યોજાયેલા અધિવેશનમાં ગયા હતા, જેના પછીના વર્ષે લખનૌમાં યોજાયેલા અધિવેશનમાં પણ તેઓ બંને ગયા હતા. અહીં બ્રિટિશ સામ્રાજ્યને મોકલવા માટે મેમોરેન્ડમ તૈયાર કરવામાં આવ્યું હતું. આ મેમોરેન્ડમ લગભગ દસ પાનાનું હતું. જો કે ગાંધીજીએ મેમોરેન્ડમમાં સમાયેલી તમામ વાતોનો નિચોડ દસ વાક્યમાં જ રજૂ કર્યો હતો. મેમોરેન્ડમનું આવું સ્વરૂપ જોઈને ગાંધીજીથી સરદાર ખૂબ જ પ્રભાવિત થયા હતા. એ સમયે સરદારને લાગ્યું હતું કે ગાંધીજીમાં કંઈક તો વિશેષતા છે જ. ગાંધી સાથેની મુલાકાતો વધતી ગઈ. સરદાર સાહેબ ગાંધીજીની સાથે કામ કરવા લાગ્યા હતા. સરદાર સાહેબ ગાંધીજીની નજીક કેવી રીતે આવ્યા એની પણ મજેદાર વાત છે. ચંપારણ સત્યાગ્રહમાં સરદાર સાહેબે ગાંધીજીની નજીક રહીને કામ કર્યું હતું. એ સમયે સરદારે ગાંધીજીમાં નિડરતા જોઈ હતી. એ સમયે સરદાર સાહેબે તેમના મિત્રોને કહ્યું હતું કે આ ખરો મર્દ માણસ છે. ધીરે ધીરે તેઓ ગાંધીજી તરફ ખેંચાતા ગયા હતા. હવે સરદારના જીવનમાં સૌથી મહત્વના સત્યાગ્રહની વાત કરીશું. આ સત્યાગ્રહ બારડોલીમાં થયો હતો, જેના વિશે તમે સ્કૂલમાં ભણ્યા જ હશો. એ ઉપરાંત પણ તમે ખૂબ જ સાંભળ્યું પણ હશે. જો કે બારડોલીના સત્યાગ્રહની વાત વિના સરદારની જીવનગાથાનું વર્ણન અધૂરું જ ગણાય. એ સમયે બારડોલી એકસો સડત્રીસ ગામડાનો તાલુકો હતો. એ સમયે અંગ્રેજો ખેડૂતો પાસેથી મહેસૂલ વસૂલતા હતા. દર ત્રીસ વર્ષે એ મહેસૂલમાં ફેરફાર કરવામાં આવતો હતો. ઓગણીસો અઠ્યાવીસમાં એન્ડરસન નામના મહેસૂલ કમિશનર હતા. તેમણે ખેડૂતો પાસેથી ખૂબ જ વધારે મહેસૂલ લેવાનો નિર્ણય કર્યો. બાવીસ ટકા જેટલો વધારો કરવામાં આવ્યો હતો. કેટલાક ગામોમાં છેતાલીસ ટકા જેટલો વધારો કરવામાં આવ્યો હતો. એ વર્ષોમાં ખૂબ જ દુષ્કાળ પડતો હતો. ખેડૂતોની સ્થિતિ કફોડી હતી. એ સમયે સરદાર પટેલે મહેસૂલ ઘટાડવા માટેના આંદોલનમાં ઝંપલાવ્યું હતું. એ સમયે સરદાર સાહેબે મહિલાઓને સશક્ત કરવા પર ભાર મૂક્યો હતો. મહેસૂલ ન ભરવાના કારણે બ્રિટિશ સરકાર ખેડૂતોની મિલકતોને જપ્ત કરતી હતી. એ સમયે લોકોની પાસે જમીન સિવાય ગાય અને ભેંસ જ મિલકતો હતી. અંગ્રેજો આ પશુઓને પણ જપ્ત કરતા હતા. જોકે ગાય અને ભેંસની સાથે મહિલાઓનો ખાસ નાતો હતો. અંગ્રેજોએ વિચાર્યું હતું કે મહિલાઓની ગાય અને ભેંસ જપ્ત કરી લેવાશે એટલે મહિલાઓની હિંમત તૂટી જશે, તેમને નિરાશ જોઈને પુરુષો પણ હિંમત હારી જશે, એટલે આંદોલનનો અંત આવી જશે. જોકે સરદાર પટેલે પોતાના પ્રવચનો દ્વારા મહિલાઓને સશક્ત કરી હતી. સરદારે મહિલાઓમાં હિંમત અને નિડરતાના ગુણોનું સિંચન કર્યું હતું, જેના કારણે ગાય અને ભેંસ જપ્ત થઈ જવા છતાં મહિલાઓ આંદોલનમાં અડીખમ રહી હતી. બારડોલી સત્યાગ્રહમાં સરદારે મહિલાઓને સશક્ત કરી તો સાથે જ બાળકોનો પણ સાથ મેળવ્યો હતો. એ સમયે અંગ્રેજો મહેસૂલ વસૂલવા માટે મિલકતો જપ્ત કરતા હતા. જોકે નિયમ મુજબ મિલકત જપ્ત કરવા માટે તેઓ ઘરમાં પ્રવેશ ન કરી શકે. વળી અંગ્રેજો એ સમયે આ નિયમનું પાલન કરતા હતા. એટલે સરદાર સાહેબે ગજબની યુક્તિ કરી. ગામના લોકો શાંતિથી કામ કરી શકે એટલા માટે તેમણે બાળકોનો સાથ મેળવ્યો. તેમણે બાળકોને ગામના પાદરે નગારા લઈને ઝાડ પર ચડવા કહ્યું હતું. દૂરથી અંગ્રેજો આવે એટલે બાળકોએ નગારા વગાડવાના હતા, જેથી લોકો તેમના ઘરોમાં પુરાઈ જાય, દરવાજા બંધ જ થઈ જાય એટલે અંગ્રેજો મહેસૂલ વસૂલી જ ના શકે.
રાજમોહન ગાંધીએ તેમના વિસ્તૃત સરદાર ચરિત્રમાં નોંધ્યું છે કે એપ્રિલ ઓગણીસો અઠ્યાવીસમાં કોઈએ વલ્લભભાઈને ખેડૂતોના સરદાર ઠરાવી દીધા, જેના પછી એ નામ તેમની સાથે જોડાઈ ગયું. સરદાર વલ્લભભાઈ પટેલની રાજકીય કારકિર્દીની શરૂઆત અમદાવાદથી થઈ હતી. તેઓ મે ઓગણીસો સત્તરથી જુલાઈ ઓગણીસો બાવીસ સુધી મ્યુનિસિપલ કોર્પોરેશનના સભ્ય તરીકે રહ્યા હતા. એટલું નહીં, ફેબ્રુઆરી ઓગણીસો ચોવીસથી એપ્રિલ ઓગણીસો અઠ્યાવીસ સુધી તેઓ પ્રમુખ પણ રહ્યા હતા. એ સમયે તેમણે પાલિકામાં સામેલ વિસ્તારો માટે પીવાના પાણીની સુવિધા કરી આપી હતી. દુર્ઘટનાના સમયે લોકોને રાહત માટે કેવી કામગીરી કરી શકાય એનું શ્રેષ્ઠ ઉદાહરણ પણ સરદાર સાહેબે જ પૂરું પાડ્યું હતું. ઓગણીસો સત્યાવીસમાં અમદાવાદમાં ખૂબ જ વરસાદ પડ્યો હતો. બે દિવસમાં બાવીસ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. સમગ્ર અમદાવાદ જળબંબાકાર હતું. એ સમયે સરદાર સાહેબે શ્રેષ્ઠ કામગીરી કરી હતી. સરદાર સાહેબ આપણા દેશના નેતાઓ અને નાગરિકો બંને માટે ખૂબ જ વિશેષ છે. તેમનું જીવન ખૂબ જ પ્રેરણાદાયી છે. તેના જીવનગાથાના વધુ પ્રસંગો વિશે અમે વિસ્તારથી વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. અંગ્રેજો વિદાય લઈ રહ્યા હતા ત્યારે ભારત પાંચસો પચાસથી વધારે રજવાડાઓમાં વહેંચાયેલું હતું. અંગ્રેજોએ વિભાજનના સમયે રજવાડાઓને ત્રણ ઓપ્શન આપ્યા હતા. પહેલો ઓપ્શન ભારતની સાથે જોડાવાનો હતો, બીજો ઓપ્શન પાકિસ્તાનની સાથે જોડાવાનો હતો, ત્રીજો ઓપ્શન રજવાડાનું અસ્તિત્વ ટકાવી રાખવાનો હતો. વિભાજનના સમયે રાષ્ટ્ર નિર્માણનું ભગીરથ કામ સરદાર સાહેબને આપવામાં આવ્યું હતું. અત્યારે ગામના સરપંચનું પદ માટે પણ મહાભારત થઈ જતું હોય છે. એવા સમયે રાજગાદી છોડવા માટે રાજાઓ તૈયાર થઈ ગયા હતા, એ મોટી વાત હતી. સરદારે ઓલ ઇન્ડિયા રેડિયો પરથી એક પ્રવચન આપ્યું હતું. આ પ્રવચન સાંભળીને અનેક રાજાઓ મુલાકાત વિના જ રાજ સોંપવા માટે તૈયાર થઈ ગયા હતા. વિભાજનના સમયે ત્રણ રજવાડાનો નિર્ણય નહોતો લઈ શકાયો. આ ત્રણ રજવાડાઓમાં જમ્મુ કાશ્મીર, જુનાગઢ અને હૈદરાબાદ સામેલ છે. વિભાજનના સમયે ભારતમાં જુનાગઢ રજવાડાનો નવાબ મોહમ્મદ મહાબત ખાન બાબી તૃતીય હતો. આ નવાબે એ સમયે ચાલ રમી હતી. ઓગણીસો સુડતાલીસની ચૌદમી ઓગસ્ટ સુધી જુનાગઢના આ નવાબે તેના ઈરાદા જાહેર નહોતા કર્યા. તે એમ જ કહેતો રહ્યો હતો કે તે જુનાગઢને ભારતમાં જોડવાની તરફેણમાં છે. પંદરમી ઓગસ્ટે તેના ઈરાદા જાહેર થયા. તેણે જાહેરાત કરી કે જુનાગઢ પાકિસ્તાનની સાથે જોડાઈ ગયું છે. સરદાર પટેલે પાકિસ્તાનને જુનાગઢના મામલે ફરીથી વિચાર કરવા કહ્યું હતું, સાથે જ લોકમત માટે ઓફર કરી હતી. એટલે કે જુનાગઢની જનતાને જ સવાલ કરવાનો કે તેમણે ભારત કે પાકિસ્તાનમાંથી કોની સાથે જોડાવવું છે અને એના આધારે નિર્ણય લેવાનો હતો. જોકે પાકિસ્તાને લોકમતની ઓફર ફગાવી દીધી હતી. સરદાર પટેલ ઈચ્છતા હતા કે જુનાગઢના લોકોએ જ પોતાના માટે યુદ્ધ લડવું જોઈએ.
જો જૂનાગઢના લોકો અને તેમના પ્રતિનિધિઓ અવાજ ઉઠાવશે તો જ જૂનાગઢ ભારતમાં રહી શકશે. આખરે ત્રેવીસમી સપ્ટેમ્બર ઓગણીસો સુડતાલીસના દિવસે આરજી હકુમત બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. સરદાર સાહેબના છુપા આશીર્વાદ મેળવી મુંબઈમાં પચીસ સપ્ટેમ્બરના દિવસે જૂનાગઢની આરજી હકુમત નામની સમાંતર સરકાર સ્થાપવામાં આવી હતી, જેને જૂનાગઢની સાચી સરકાર જાહેર કરવામાં આવી હતી. આ સરકારનો અને જૂનાગઢની પ્રજાની આઝાદીના જાહેરનામાનો મુસદ્દો કનૈયાલાલ મુનશીએ ઘડ્યો હતો. આરજી હકુમતને સંપૂર્ણ બંધારણીય સ્વરૂપ આપવાના હેતુથી તેઓમાં માત્ર જૂનાગઢ રાજ્યના લોકોને લેવાના હતા. આ સરકારના વડા તરીકે મહાત્મા ગાંધીજીના ભત્રીજા શામળદાસ ગાંધીને નીમવામાં આવ્યા હતા. ભારત સરકારે આરજી હકુમતને માન્યતા આપી નહોતી, તેને સશસ્ત્ર મદદ પણ કરી નહોતી. અલબત્ત ભારતની સાથે જોડાયેલા સૌરાષ્ટ્રના દેશી રાજ્યોના રક્ષણ માટે કાઠિયાવાડ સંરક્ષણ દળની રચના જરૂર કરવામાં આવી હતી. આખરે જૂનાગઢ ભારતમાં પડ્યું હતું, જેમાં સરદાર સાહેબની વિશેષ ભૂમિકા હતી. દક્ષિણમાં હૈદરાબાદના નવાબ પણ આડા ફાટ્યા હતા. એ સમયે અહીં પંચ્યાસી ટકા વસ્તી હિન્દુ હતી, પરંતુ સેના અને શાસનમાં મુસ્લિમોનો દબદબો હતો. નવાબ હૈદરાબાદને સ્વતંત્ર દેશ બનાવવા માંગતા હતા. જૂનાગઢમાં નવાબની સાથે જે બન્યું, જે થયું તે જોયા પછી નવાબ ડરી ગયો. મોહમ્મદ અલી જીણાએ હૈદરાબાદની આઝાદીને સમર્થન આપ્યું હતું. જોકે છેલ્લી ઘડીએ જીણા હટી ગયા. તેમણે નિઝામને પોતાની લડાઈ જાતે લડવા માટે કહ્યું હતું. આખરે સરદારે ભારતની સેનાને હૈદરાબાદ પર આક્રમણ કરવાનો આદેશ આપી દીધો. સત્તરમી સપ્ટેમ્બર ઓગણીસો અડતાલીસના રોજ નિઝામે સરદાર પટેલને હાથ જોડી દીધા હતા. આખરે હૈદરાબાદ પણ ભારતમાં વિલીન થઈ ગયું હતું. હવે કાશ્મીરની વાત કરીશું. કાશ્મીરના મહારાજા હરિસિંહને મનાવવામાં સરદાર સાહેબની પણ ભૂમિકા હતી. પાકિસ્તાને આતંકવાદીઓને કાશ્મીરમાં મોકલ્યા હતા, ત્યારે ભારતે તેમને ખદેડ્યા હતા. આ રીતે સરદાર અને સેનાએ દાખલો બેસાડી દીધો હતો. તમે સરદાર સાહેબને લોખંડી પુરુષ અને મહાન નેતા તરીકે જાણો છો. જોકે હવે સરદાર સાહેબની બીજી એક ઓળખની પણ અમે વાત કરીશું. સરદાર સાહેબ સાધુ હૃદયના હતા. હવે એના વિશે વાત કરીએ. આઝાદીના સમયે મોટા ભાગના નેતાઓને યરવડા જેલમાં કેદ કરવામાં આવતા હતા. મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ અને સરદાર પટેલ પણ યરવડા જેલમાં હતા. એક દિવસ સવારના સમયે તેઓ બેસીને ચર્ચા કરતા હતા. તેમને બધાને વિશ્વાસ હતો કે આઝાદી તો મળીને જ રહેશે. એટલે જ તેઓ ચર્ચા કરતા હતા કે આઝાદી મળ્યા બાદ આપણી સરકાર બનશે ત્યારે કોને કયું ખાતું આપવું જોઈએ. એ સમયે દેશ હજી આઝાદ નહોતો થયો, વળી એમાં પણ આ નેતાઓ તો જેલમાં જ કેદ હતા. એમ છતાં તેઓ જેલમાં બેસીને આઝાદી મળ્યા બાદ સરકાર રચવાની ચર્ચા કરતા હતા. સરદાર પટેલ શાંતિથી આ ચર્ચાને સાંભળતા હતા. તેઓ કશું બોલતા નહોતા. ગાંધીજીની દ્રષ્ટિ સરદાર પર પડી. તેમણે સવાલ કર્યો કે વલ્લભભાઈ, દેશ આઝાદ થશે ત્યારે તમે કયું ખાતું સંભાળશો? હવે સરદાર સાહેબનો જવાબ સાંભળવા માટે બીજા નેતાઓના કાન સરવા થઈ ગયા હતા. સરદારે હસતા હસતા કહ્યું, બાપુ, હું તુમડા અને ચીપિયાનું ખાતું સંભાળીશ.
આ તેમના શબ્દો છે. એટલે કે તેમના કહેવાનો અર્થ એ હતો કે હું સાધુ બની જઈશ, કેમ કે તુમડું અને ચીપિયો સાધુ પાસે જ હોય. સાધુ એટલે કે સરળ વ્યક્તિ, લોભ અને મોહથી પર વ્યક્તિ. સરદાર સાહેબ ખરેખર એવું જીવન જીવ્યા છે. આ જ કારણે તેમને ચક્રવર્તી સંન્યાસી પણ કહેવામાં આવ્યા છે. સરદાર સાહેબે ખરેખર સાધુ તરીકે જ જીવન જીવ્યા હતા. તેઓ એક સમયે બેરિસ્ટર તરીકે હજારો રૂપિયાની ફી લેતા હતા. આમ છતાં તેમના નામે આખા દેશમાં એક પણ પ્રોપર્ટી નથી. સરદાર સાહેબના પિતા ખેડૂત હતા, એટલે સ્વાભાવિક રીતે તેમને વારસામાં જમીન પણ મળવી જોઈએ. તેમના પિતા ઝવેરભાઈને દસ વીઘા જમીન હતી. તેમને પાંચ સંતાનો હતા, એટલે સરદાર સાહેબના નામે બે વીઘા જમીન તો સ્વાભાવિક રીતે હોવી જ જોઈએ. જો કે જમીનના ભાગલા પડતા હતા ત્યારે સરદાર સાહેબે આ જમીન પણ જતી કરી હતી, એટલે કે જમીન પણ તેમને વારસામાં મળી નથી. તેઓ ભારતના ડેપ્યુટી પીએમ અને ગૃહમંત્રી હતા. પંદરમી ડિસેમ્બર ઓગણીસો પચાસના દિવસે સરદાર સાહેબનું નિધન થયું ત્યારે તેમના બેંક ખાતામાં માત્ર બસો ને સડત્રીસ રૂપિયાનું બેલેન્સ હતું. અત્યારે કોઈ વ્યક્તિ સરપંચ પણ બની જાય તો તેની મિલકત અને બેંક બેલેન્સ જબરજસ્ત વધી જાય છે. હવે એક સાધુ જેવા સરદારના સ્વભાવનું બીજું ઉદાહરણ આપીશું. વલ્લભભાઈના પત્ની ઝવેરબાનું નિધન થયું ત્યારે સરદાર સાહેબની ઉંમર માત્ર તેત્રીસ વર્ષની હતી. એ સમયે સમાજમાં એક પત્ની જીવતી હોવા છતાં બીજી સ્ત્રી સાથે લગ્ન કરવામાં આવતા હતા. ઝવેરબાના નિધન બાદ સરદાર સાહેબના પરિવારજનો તેમને ફરી લગ્ન કરવા માટે સમજાવતા હતા. જોકે વલ્લભભાઈ એના માટે તૈયાર નહોતા. સરદાર સાહેબે હંમેશા વ્યક્તિગત મહત્વાકાંક્ષાઓના બદલે દેશના હિતોને જ પ્રાથમિકતા આપી છે. રાષ્ટ્રના નિર્માણમાં તેમનું યોગદાન દેશ કદી નહીં ભૂલી શકે. તેઓ સતત દેશને પ્રેરણા આપતા રહેશે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.